જૂનાગઢના ગુણાતીત નગરમાં અશાંત ધારાને લઈને લોકોએ ફરી કલેક્ટરને રજૂઆત કરી છે. આજે ગુણાતીત નગરના રહેવાસીઓ અશાંત ધારાને લઈને એક આવેદન આપ્યું, જેમાં કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું અને હિન્દુ ધર્મના લોકો સુખ શાંતિથી રહી શકે તે બાબતને ધ્યાનમાં લઈને વહેલી તકે આ મુદ્દે નિર્ણય કરી અશાંત ધારાને લાગુ કરવા તેવી માંગ આવેદનમાં કરવામાં આવી છે.
જો આપના નામથી જી હા.
મારું નામ સ્વાતિબેન આર ભટ્ટ. હું ગુણાતીત નગરમાં રહું છું, પાણીના ટાંકાની બાજુમાં. અમારે અત્યારે અમારી સોસાયટીમાં અશાંતધારા માટે અમે આવ્યા છીએ. લોકો ગમે તે પૈસા વધારે આપે એને મકાન વેચી દે છે અને અમારી સોસાયટીમાં જુવાન દીકરીઓ બહેનો રહેતા હોય, દારૂની બોટલો રાત્રે આવે છે અને જે તે જ્યાં ત્યાં આંટા મારતા હોય છે બે વાગે ત્રણ વાગે, તો જુવાન દીકરીઓ હોય અને આવી રીતે થાય એ યોગ્ય નથી. અને પીજી બધા ચલાવે છે, ત્યાં આપે છે છોકરીઓને, પણ રાતના દોઢ બે પછી છોકરાઓની અવર જવર ચાલુ થાય છે, દારૂની બોટલો લઈને આવે છે અને મારા ઘરની બાજુમાં જ દારૂની બોટલ ફેંકાય છે.
તો તમે તમે શું કરશો?
અમે ડીવાયએસપી, એસપી, કલેક્ટર ઓફિસે બધે અમે આવેદનપત્ર આપ્યું છે અને જો આની કાર્યવાહી નહીં થાય તો અમે ઉપવાસ આંદોલન કરશું.
ઓકે.
હા, જલદમાં જલદ આંદોલન કરશું, ભૂખ ભૂખ હડતાલ કરશું, બધું કરશું અમે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.